નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે ભરૂચના મકતમપુર ખાતે આવેલ ગાયત્રી પ્લેટ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીના એ વન એપાર્ટમેન્ટના ત્રીજા માળની ગેલેરી સતત વરસાદી માહોલ જામવાને કારણે ધરાશયી થઈ ગઈ હતી. કાટમાળ એક બાઇક ઉપર પડતા ભારે નુકસાન થયું. ઘટનાને લઈને સોસાયટીના રહીશોમાં ભારે રોષ ફેલાયો. સોસાયટીના પ્રમુખ અશ્વિન સાહેબે જણાવ્યું કે તેમના ગાયત્રી ફ્લેટ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીનું એ વન એપાર્ટમેન્ટ જર્જરિત થઈ ગયું છે, જેને કારણે દુર્ઘટનાની ભીતિ હોય સોસાયટી કમિટી દ્વારા તેમને પાંચ વાર રિનોવેશન અથવા ઉતારી લેવા નોટિસ આપવામાં આવી છે. નગરપાલિકાએ પણ ત્રણ વાર નોટિસ આપી છે, છતાં ફ્લેટના માલિકો ઇમારતના રિપેરિંગ માટે કંઈ કરી રહ્યા નથી. ઉપરાંત એંસી ટકા મકાન માલિકો અન્ય રહેવા જતા રહ્યા છે અને તેમના ફ્લેટ ભાડેથી અપાયેલા છે અને ભારે વરસાદમાં કોઈ મોટી હોનારત સર્જાય તેવી સોસાયટીના રહીશોમાં ભીતિ સેવાઈ રહી છે. રિપોર્ટર અવી સૈયદ, Tahelka news, Bharuch.
હું અશ્વિનભાઈ શાહ, મકતમપુર ભાથીજી મંદિરની બાજુમાં ગાયત્રી ફ્લેટમાં રહું છું અને મારો હોદ્દો માનદ પ્રમુખ તરીકેનો છે. અહીંયા ગઈકાલે સવારે આખો દિવસ વરસાદ પડ્યો પાંચથી છ ઇંચ ભરૂચની અંદર. તેમાં અમારું આ એ વન બિલ્ડિંગનું મકાનને આખી નુકસાની થયેલી છે. એ લોકો ચાર પાંચ વર્ષથી આ બિલ્ડિંગ જર્જરિત હાલતમાં છે, ભયંકર. તે આજુબાજુવાળા રહીશો પણ જાણે છે. અમે લોકો બી એને ચારથી પાંચ વખત નોટિસો આપી છે, પણ એ લોકો એને એ લોકો એના પર કોઈ ધ્યાન ના આપ્યું. અમે નગરપાલિકામાં પણ જાણ કરી, નગરપાલિકાએ પણ બે નોટિસો આપી છે ઓલરેડી, કલેક્ટરમાં જાણ કરેલું છે. એ લોકો નગરપાલિકા અહીંયા આખરી નોટિસ પણ ચોંટાડેલી છે, બધાને બધાને પર્સનલી આપેલી છે. એમાં અડધા માલિકો બહારગામ રહે છે, અડધા ભરૂચમાં લોકલ રહેવા જતા રહ્યા અને અહીંયા પેલા ભાડા સસ્તા થાય ચાર હજાર ને પાંચ હજાર, એમાં આ લોકોને ભાડે આપેલ છે. માટે ભય ભવિષ્યમાં આજ નહીં આવતીકાલે વરસાદ તો ચાલુ જ છે, જો નુકસાન થશે ને કોઈ જાનહાની થશે તેની અમારી સોસાયટીની તો કોઈ જવાબદારી રહેતી નથી, કારણ કે નગરપાલિકા કાલે મામલતદાર સાહેબ અને નગરપાલિકાશ્રી પણ અહીંયા સ્થળ ઉપર આવેલા હતા. એટલે અમારી નમ્ર વિનંતી છે કે તમે ચેનલ થ્રુ આગળ ચલાવી અને આ બિલ્ડિંગની કંઈ ઉતારે નગરપાલિકા એ રીતના વ્યવસ્થા કરવા અમારી તમને નમ્ર છે. અને સોસાયટી, અમારી સોસાયટી ભરૂચ જિલ્લામાં કોઈ સોસાયટી સબસિડી નથી આપતું ફ્લેટ ધારકોને. અમે લોકોએ અમારી પાસે ફંડ હતું એટલે અમે દસ હજાર રૂપિયા ફ્લેટ દીઠ સબસિડી આપી રિપેરિંગ કરવા માટે, તો પણ એ લોકો કરવા તૈયાર નથી.